અહીંથી ને હવે આપણે નીકળી જઈએ.
કપા ખાવ, કપા ખાવ.
રાયસીભાઈ દવા છાંટે અમારા પાડોશી કે કે કપા ખાવ તે કાં કપા ખવાય તો ખાઈએ, કઈ કપા થોડો ખવાય.
માંડવી હવે નથી વાવી. માંડવીમાં ખેડૂતને નુકસાન છે, અવાર ભાવે નથી દેતા. આઈ બેન કેમના ફાયદા તો હવે કેટલી બોલણી કરવી?
તો આ હે આપણા પાડોશીનો રાયસીભાઈનો કપાસ. કપાસ બહુ સારો હે. રસ્તામાં હતા, મેં કીધું મળતા જઈએ. હવે આપણે જઈએ ખોડા બાપા અહીં. હા, પીએ ગું જારવે જારવે હાલવું જોઈએ. પાણી હે કીપામાં, પાણી ચાલુ હે તે
આઈને કે તમે હેઠા જો એમાં.
ને ઈંટકા કે આજ નિરાતે હાલજો નો કામ લપટ્યો તો પડ્યો. જરાક જ કેરી હે, બાકી તો હેઠો આખો પલરે ગો. અને હેઠા ઉપર હે કેબલ, જરાક ધ્યાન રાખજો, વાયર ઉપર પગ ન પડે. હામી દેખાય ભાઈની વાડી છે રમસીભાઈની. રે તો બધા ગામમાં પણ મકાનની સગવડ હેતી બનાવી લીધા. સિઝન પૂરતું રહેવું હોય તો રહેવા થાય, સામાન ભરવા થાય. આમથી આપણે જવાનું છે ખોડા બાપાનું સાંભળીએ. ઝાંખી ઝાંખી દેખાય. આમથી મળે જઈએ, આડે ધડ વ્યાં જઈએ. ખોડા બાપા જે આવીએ પૈકી લાગી આવીએ, પછી પાછા રામસિંહભાઈની કમી આખરે આવીએ, વળતા આવીએ. અહીંથી રામસિંહભાઈને ખેતર આવે ગયું. આ રામસિંહભાઈને માંડવી
ચા નથી પીવો? આય
એવા પાડોશી બર કે વાં જાવા હમણાં પૂગવા નહીં દે. તો હાલો સા પાણી પીતા જઈએ, પછી જઈએ.
જો, આવો આવો.
હાલે બધું આ તમારામાં.
ભાઈ બરકે કે સા પાણી પીતા જાઓ, સા પાણી પીતા જાઓ. જા આ ગામડાની મજા રહી. એ વાડે ગામમાં પણ નીકળ્યા અમે ખોડે બાપે રસ્તામાં તો કે અહીં સા પીધા વગર જવાય નહીં.
હાલો હાલો હાલો.
એ સા પીવા તો જવું જ જોઈએ, એમાં હાલ જ નહીં. પછી વરે પાછા સા પાણી પીએ નીકળીએ.
જો આયરની ખેતી કેમ?
આયરની ખેતીમાં કઈ ન ઘટે.
તો બસ આ મારી શેરડી, આ વાળ આવ્યો તો મારા છોકરા જો એટલો.
વાહ હેડી તમારી વાહ.
આ તમારું બી હતું ઓલું લઈ ગયા હતા એક બટકું ઈ.
હા, અમે પરવા વાવી દઈને નથી લેગાતા, આ હેડી એકલા થઈ ગઈ.
આ તો તારું તારો હાથું હતો તો ક્યાં લાંબી કાતરી ગયો.
રામસીભાઈ ને બકાલું, હેડી, ગવાર,
લાંબી કાતરી લાંબી કાતરી
આ મીઠો લીમડો, આ જામફળી, સિક્કોડીઓ. રામસીભાઈ વારી સુવિધા બનાવી લીધી હો, ઝાડવાય મલક વાવ્યા. રામસીભાઈ ના મકાન, રામસીભાઈ બે રૂમ બનાવી લીધા, સગવડ ફૂલ થઈ ગઈ.
જોઈ લેવું.
રાજુભાઈ સીતારામ સીતારામ, મજામાં ને?
સીતારામ સીતારામ. મજા મજામાં.
ઓ બસ. હા, માંડવી ખાવા ખોડા બાપા જતા નથી કે અહીંયા માંડવી ખાતા જાવ ને સા પીતા.
માંડવી ખાવા આવ્યા?
આયર દાયરો ભલો ભારી ને નીકળવા ન દીધા. જો આ અમારા પાડોશી ગામડાની મજા હો ભાઈ. વાહ, રામસીભાઈ નો ઇન્ડોરોન.
આમ જો
અમારા તોરણિયા લઈ લઉં,
વાહ વાહ,
અમારા કાનોડા સીન લઈ લેજો.
રે ગામમાં ને સુવિધા તો જો બનાવી દે, બધું વાડીએ રાખ્યું, ગરમા ગરમ રોટલા ને રસોઈ બપોરના બનાવે ને જમવાનું.
હા હો, બપોરે
તો કહેતો હતો કે હેલિકોપ્ટર લેવું.
હમ
તાજે તાજું બપોરે. હાલ તો દીવો થોડો.
કાનુડા ભગવાનને બેહાડ્યા,
ફોટા લઈ લે.
રામસુભાઈ
જય મા ગુરુદેવી.
રામસીભાઈ નું મંદિર, ભગવાન બેહાડ્યા. વાડીએ ભગવાન ને ગામમાં ભગવાન, ભગવાન બધા ભેગા જ છે જ્યાં જાય એના. ઘેર હોય તોય ભગવાન, વાડી આવે તોય ભગવાન.
ભગવાન છે તો ડગલું ભરાય.
બસ ભગવાનના વાહા લગન મજા છે. હવે પાડોશીને ચા પાણી પી લીધા, હવે આપણી પાસે જઈએ. જતા ત્યાં આ આડેધડ નીકળે જા, ઢુકડું પડીએ પાટલામાં ને પાટલામાં માંડવીના. આય આય વચમાં પાટલામાં, આકોના પાટલામાં હતા ને હેલું પડે, એટલું ફરવું નહીં ને.
પલરાઈ ગયેલ જરાક. હવે ત્યાં જાજુ સેટું ને ખોડા બાપાનું મંદિર જો દેખાય.
હું ભેરો ન આવી જાઉં. એ સીતારામ,
હાજાભાઈ કી મજામાં?
અરે આવો સીતારામ. વાહ ભાઈ વાહ, હું ભેરો આવી જાય, રૂપારો ભારે ગયો ને મોબાઈલમાં ક્યાં થાવ ભાઈ, જો બહુ સારું, બાપો રક્ષા રાખે.
બાપાને આપણી પાસે હે એટલું તો થાય ને, મરજી થાય તાર આપણે.
અમુક કોઈ કઈ રાખતા નથી કે એ બાપા એ કે શું હોય.
અરે બાપાનો પરસો તો અપરંપાર હે, માનીએ તો થાય.
હા હા
અમે તો આપણે રીએતા લગન આપણે ઈચ્છા થાય કે મરજી થાય તાર આપણે.
હા હા, વરાજી હોય ને ભાઈ, આપણે આમાં કાં વીસ રૂપિયા લવેલા મને વીસ
હમ વધારે જાય ને પછી લાગે જાય.
અમે આ વળી હતી. અમે તો અમારે અમારા બાપા પછી તકિયામાં જો આ કાલે તો પછી એને જો ને
હા
હવે આ બીજો બાપા માં કીધું
હા,
અગરબત્તી તો આ લગભગ મૂકવા ન દે. જય બાપા, રક્ષા રાખો.
જાડો પેલા ઉતારલા અને આવતા રહ્યા હતા.
હા, અહીંયા જય સિયારામ, જય બાપા. હાલો રાખો.
આ છે આપણે બે ખેતર વાર મૂકતા આપણે આખરે આવ્યા, રસ્તો તમને બતાવ્યો. ખોડા બાપાનું મંદિર, જૂનવાણી ખાંભી છે ખોડા બાપાને.
ત્રણસો ને સડસઠ વર્ષ, ત્રણસો સડસઠ આજની.
કેટલા વર્ષ થયા? ત્રણસો સડસઠ વર્ષ પહેલાની.
હા, એમ બારોટના ચોપડે છે.
બરાબર.
આ પણ કણબી પટેલનું ખેતર છે, સૌજી લાધાનું ખેતર બોલે.
હમ
અહીંયા અહીંયા હવન કર્યું હતું ને એ આમાં એ બતાવે એમ કે.
હમ
હવે આપણે તો પછી ખબર ન થયા એટલે.
હમ હા.
હમ
હા હાલો, બાપો રક્ષા.
આ આયર દાયરાનું મંદિર હે ખોડા બાપા. મમ્મી મેર હે, બાજુમાં રહીએ તો મરજી થાય, ઈચ્છા થાય કે આપણે જાવું, પગે લાગવું. આજ મન થયું આપણે પગે લાગ્યા જઈએ.
પૂછ્યું.
મારા બાપા, મારા ખોડા
હા હા, કના ભાઈ
રક્ષા કરજો અને સહાયતા કરજો, બધાને ધ્યાન રાખજો.
બસ.
બાપા બેઠા આપણે ઓહી કે દે, આપણું ધ્યાન રાખે.
હા, એ તમે વરવો વરે વધારો, અહીં દૂધો ની ન વધારે, અહીં નહીં છે તો.
માંડવી વધારે દેજો, મીડિયા વાળાને માઇક દેજો કઈક અમારા તારે મીડિયા.
રામ સીતારામ.
ઈ મોતી બીન હારો ના.
અરે ઠીકા ઠીક હો, તમે છે તે અમારે મજા છે અહીં.
હા, અમારે પાડોશી ના છે તે અસલ ને મજા છે.
પાડ. હા, તો બીજો હાસુ ઈ જ છે ને પાડોશીનો.
હા હા, કરતા કા.
આપણા કારીમાં હે, આપણા પાડોશી, આપણા પાડોશી કારીમાં.
તમારે ને અમારે ભગવાન માઈક દે. હા હા
તો
હા, આપણા પાડોશી કારીમાં ને. હા, મત કઈ નો આવડે.
મેં કીધું આગળ ફોન લઈ લો. અમારે તો આ ફોન હતો એ ખોટકાણો.
જય બાપા.
જય માતાજી. ખોડા બાપા ભલું કરજો.
હા વાજા બાપા વાર બે બે ખાંડી ના વાર.
હા હો, અરે વધારે બે બે માથે અવાજ બધું સારો વાળી જાય ચા પાણી પીવું.
બે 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 બે. હા.
હાલો હાલો,
હા,
અરે કીધું એમાં આવે ગુ આજાભાઈ.
ના ના, હાલો ના, હાલો.
આવે કઈ ત્યાં હાલો ને.
સા પાણી નથી પીવા આખડે આ પીધા.
હા
સા પાણી નથી પીવા આખડે અહીંયા પીધા. તમે કીધું એમાં આવી ગયું.
અરે ભાઈ, આગળી થઈ જાય ચા પાણી બીજું શું હોય.
સંદીપ,
તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
વારે વાહ.